આજે અમે દુનિયાની સૌથી ખતરનાક જીવો જોયા, એ જોઈને તમે પણ ચોંકી જશો. ચાલો જાણીએ. જય જવાન, જય કિસાન. સવાર સવારમાં પહેલાં તો અમે ખેતર તરફ ગયા હતા. ત્યાં જઈને અમે જોયું કે આપણા કપાસમાં કોઈ પણ પ્રકારનો શત્રુઓનો એટેક નથી, પણ ત્યાં જઈને અમને એવી વસ્તુ જોવા મળી કે તે જોઈને અમે પણ ચોંકી ગયા. આ ઈયળ એક એવી જ ઈયળ છે કે તે જમીન ઉપર ચાલે છે. તેના પાછળના ભાગમાં પૂંછડી અથવા સોટી જેવું બતાતી હોય છે. બીજું કે આ વિડીયોમાં તમે જોઈ શકો છો તેમ ઘાસ જેવું એક જીવ છે, તેને અમારી ભાષામાં તીતી ઘોડો તરીકે ઓળખે છે. આ જોઈને અમે પણ ખૂબ જ ચોંકી ગયા હતા. ત્રીજું, જે તમે વિડીયોમાં જોઈ શકો છો તેને તમારી ભાષામાં શું કહે તે કોમેન્ટમાં જણાવશો. હજી સુધી અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વીડિયો.